હું આજે આવી ગયો છું પરિવાર મોટર્સની મુલાકાતે. તમને 15 ઇકો આજે બતાવવાનો છું એક સાથે. દરેકની 5થી 7 જ મિનિટમાં ડિટેલ્સ આપી દેવાનો છું. તો આ ફેઝલભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2020ની છે, ફર્સ્ટ ઓનર છે, 30,000 જેન્યુન ફરેલી છે, ફૂલ એસેસરી ગાડીમાં લાગેલી છે, seat cover, music system, AC, five seater ગાડી છે. ગાડીની કિંમત આસ્કિંગ 5,45,000 રૂપિયા મૂકી છે, પણ માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો 5,25,000 રૂપિયામાં ગાડી આપી દઈશું.
વિડીયોના માધ્યમથી આવશો, 5.25માં તમને આપી દેશે. આગળ બીજી એક ઇકો છે, આનું શું કહેશો?
આ બી 2020ની છે, સેમ પ્રાઇસ છે, સેમ મોડલ છે, વન ઓનર ગાડી છે, નવી જ ગાડી છે, સરસ ગાડી છે. ગાડીની અંદર એસી, સીએનજી, મ્યુઝિક સિસ્ટમ બધું લાગેલું છે. 2020નું મોડલ છે. એ બી 5 લાખ આસ્કિંગ, 5.45 મૂકેલી છે. 5.25 વિડીયોના માધ્યમથી આવશો તો આપી દઈશ ગાડી.
5.25 વિડીયોના માધ્યમથી આવશો તો આપી દેશે. આનું શું કહેશો?
આ બી સેમ મોડલ છે, 2020ની જ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આનો બી ભાવ 5.45 મૂકેલો છે. વિડીયોના માધ્યમથી આવશે, 5,25,000 રૂપિયા, અને એમાં બી નેગોશિએટ થશે. એવું નહીં કે 5.25 જ લઈશ. એમાં બી થોડું ઘણું જે મારી રીતે તમને ટ્રીટમેન્ટ આપવાની છે કરીને અને તમને જે ઓછામાં ઓછું જેટલું થશે એટલું તમને કરીને આપી દઈશ.
એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે પરિવાર મોટર્સની અંદર. તો આગળ આનું શું કહેશો?
આ 2021-22ની ગાડી છે. આ બી નવી જ ગાડી છે, સરસ ગાડી છે, યુનિક કલર છે, ગ્રે કલર છે. ગાડીની અંદર ફર્સ્ટ ઓનર ગાડી છે, 21ની ગાડી છે, 22નું રજિસ્ટ્રેશન છે. ગાડીની અંદર ફાઇવ સીટર, સીએનજી, એન્ટ્રી વેન્ટ્રી બધું છે ગાડીની અંદર. આ ગાડીની આસ્કિંગ 6 લાખ રૂપિયા રાખેલી છે. જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને 5.5 લાખ રૂપિયામાં ગાડી પડશે.
5.5 લાખ રૂપિયાના વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ છે બીજી વ્હાઇટ કલરની અંદર, તમે જોઈ શકો છો. આનું શું કહેશો?
આ બધી 2019ની ગાડી છે. આ 5.35 આસ્કિંગ મૂકેલો છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી આપીશું અને લોનની સુવિધા, એક્સચેન્જ અને તમારે જૂની ઇકો વેચીને નવી ઇકો લેવી હોય તો બી એડજસ્ટ કરી આપીશું તમને.
દરેક સુવિધા આગળ ઉપલબ્ધ કરી દેશે. એક જ પ્રાઇસ છે. 2019ના ચારે ચાર સરખા મોડેલ છે, તમે જોઈ શકો છો. તો આગળ જોઈએ તો આપણે છે ટેક્સી પાર્સિંગમાં, જોઈ શકો છો તમે, એક, બે ને ત્રણ છે કાર. તો ફેઝલભાઈ, આમાં જણાવશો?
આ ટેક્સી ઇકો અમારા ટ્રાવેલ્સવાળા કસ્ટમર માટે છે. આ 2018ની ગાડી છે, 19નું પાર્સિંગ છે. આ 2021ની કંપની સીએનજી છે. પેલી 2021-22ની છે. આ ત્રણે ત્રણ ટેક્સી ઇકો છે. આની આસ્કિંગ 5 લાખ રૂપિયા મૂકેલી છે. જો વિડીયોના માધ્યમથી આવશે તો એમાં થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી આપીશું. ગાડી ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર ગાડી છે. આ 21ની કંપની ફિટેડ સીએનજી છે. ગાડી 30-40 હજાર ફરેલી છે. ગાડીની અંદર ટેક્સી નંબર છે. આમાં પાર્સિંગ, ઇન્સ્યોરન્સ બધું જ, લોનની સુવિધા બી ઉપલબ્ધ છે. આ ગાડી 6,25,000 રૂપિયા ભાવ મૂકેલો છે, તો વિડીયોના માધ્યમથી આવશે એમને 5,75,000 રૂપિયામાં ગાડી આપી દઈશું. કંપની ફિટેડ સીએનજી છે, 2021-22ની ગાડી છે.
કંપની ફિટેડ, 5,75,000. એમાં બી તમને બનશે એટલું કરશે, ટ્રાય કરશે.
આ બહારથી સીએનજી ફિટ કરાયેલી છે.
કરશે.
21ની ગાડી છે, પ્યોર પેટ્રોલ છે, નવી સીએનજી નાખેલી છે, સીએનજીની એન્ટ્રી નથી. ગાડીની અંદર 5 લાખ રૂપિયા ભાવ મૂકેલો છે.
એમાં થોડું ઘણું નેગોશિએટ કરી આપીશું. 21ની ગાડી છે અને 22નું પાર્સિંગ છે.
આમાં બી તમને જેટલું બનશે એટલું ડિસ્કાઉન્ટ કરી આપશે. આગળ જોઈએ તો બીજી છે વ્હાઇટ કલરની અંદર, જે 23નું પાર્સિંગ છે. આનું શું કહેશો?
આ ઓછા બજેટમાં જે મારુતિ વાન લેવા માંગતા હોય એ ઇકો પર આવશે હવે, કેમ કે 2013નું મોડલ છે અને મારુતિ વાનના ભાવમાં 2,80,000 રૂપિયામાં ગાડી આપી દે. 2013-14ની ગાડી છે અને સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ, સીટ કવર, અલગથી 35થી 40 હજારની એસેસરી ફિટિંગ કરાયેલી છે પરિવાર મોટર્સની. 20,000 કિલોમીટરની એન્જિનની ગેરંટી આવશે. લોનની સુવિધા, 50,000 રૂપિયા ડીપી આવશે. 2,25,000થી 2,30,000ની લોન બી આગળ હું કરીને આપીશ તમને.
આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરશે. બધી જ ઓફર એમને આપી દીધી છે. હવે આગળ જોઈએ તો જીજે 5માં છે, સિલ્વર કલરમાં ઇકો છે, બમ્પર લાગેલું ટકાટક.
2015ની ઇકો છે, 16નું રજીસ્ટ્રેશન છે, સેકન્ડ ઓનર ગાડી છે, 3,10,000 રૂપિયા ભાવ છે. એમાં થોડું ઘણું નેગોશિએટ કરી આપીશ તમને. 2015ની ગાડીઓ, 5 સીટર સીએનજી એન્ટ્રી વાળી ગાડી.
3.10માં આમાં બી તમને સારું એવું કરી દેશે. આગળ છે એક છેલ્લી ઇકો, જીજે 6નું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં. આનું શું કહેશો?
2016ની છે, 5 સીટર એસી સીએનજી વાળી ગાડી છે, 3,95,000 રૂપિયા ભાવ મૂકેલો છે. 2016નું મોડલ છે. ગાડીની અંદર કિંમતમાં તમને 3,75,000 રૂપિયા, વિડીયોના માધ્યમથી આવશો તો તમને આ ગાડી 3,75,000 રૂપિયામાં પડશે. એમાં બી થોડું ઘણું નેગોશિએટ કરી આપીશ તમને. ગાડી એસી સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. 3,25,000 રૂપિયાની લોન થશે. આમાં બી 50-60 હજાર રૂપિયા ડીપી આવશે. ગાડીની અંદર પૂરેપૂરી લોન થઈ જશે.
દરેક ઇકોમાં તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે પરિવાર મોટર્સમાં. નીચે એમનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો પરિવાર મોટર્સનો.